જય શ્રી ગણેશ, જય શ્રી લક્ષ્મી માતા. સ્વાગત છે આપનું આજના આ પવિત્ર પ્રસંગે. લાભ પાંચમના દિવસે આ અનમોલ કથામાં આજનો દિવસ માત્ર એક તિથિ નથી, પરંતુ ધર્મ, વ્યવસાય અને આધ્યાત્મિક લાભ મેળવવાનો અદ્ભુત અવસર છે. લાભ પાંચમ એટલે દિવાળી બાદનો પાંચમો દિવસ, એટલે કે કારતક મહિનાની શુક્લ પંચમી. દિવાળી પછી લોકો પોતાના નવા વર્ષની શરૂઆત કરે છે અને આ દિવસે વેપારીઓ, ઉદ્યોગપતિઓ તથા શ્રદ્ધાળુઓ માટે વિશેષ મહત્ત્વ ધરાવે છે. દિવાળી પછી જ્યાં નવા ખાતા ખોલાય છે, ત્યાં લાભ પાંચમના દિવસે લોકો લાભ અને લાભનું શુભ પ્રારંભ કરે છે. આ દિવસે સાઉભાવ અથવા લાભ આરંભનો દિવસ પણ કહેવામાં આવે છે. હિન્દુ પરંપરામાં માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન ગણેશજી, માતા લક્ષ્મી અને વિદ્યાદાતા વિષ્ણુજીની પૂજા કરવાથી ઘરમાં અને વ્યવસાયમાં સુખ સમૃદ્ધિ આવે છે. દિવાળીના દિવસોમાં સંપત્તિની દેવી લક્ષ્મીજી પૃથ્વી ઉપર વિહાર કરે છે અને લાભ પાંચમના દિવસે તેમની કૃપા સૌથી વિશેષ રૂપે પ્રાપ્ત થાય છે. એટલા માટે જ લોકો આ દિવસે પોતાના નવા દુકાન, ઓફિસ અથવા બિઝનેસનો આરંભ કરે છે. આ દિવસે કરેલી શરૂઆત લાંબા સમય સુધી શુભ ફળ આપે છે એવી માન્યતા છે. લાભ પાંચમને વિવિધ પ્રદેશોમાં જુદા જુદા નામોથી ઓળખવામાં આવે છે. ગુજરાતીમાં તેમને લાભ પાંચમ અથવા લાભ આરંભનો દિવસ કહેવામાં આવે છે. મહારાષ્ટ્રમાં તેમને ગણેશ પંચમી કહે છે અને ઉત્તર ભારતના કેટલાક ભાગોમાં સાઉભાઉ પંચમી તરીકે પણ ઉજવવામાં આવે છે. લાભ પાંચમની એક પૌરાણિક કથા છે. એક વખતે દેવી લક્ષ્મીજી ભગવાન વિષ્ણુજી સાથે પૃથ્વી ઉપર આવી હતી. દિવાળીથી પાંચમા દિવસે લોકો એ તેમની અખંડ ભક્તિ સાથે પૂજા કરી, દીવા પ્રગટાવ્યા અને ધનદેવીની આરાધના કરી. ત્યારે લક્ષ્મીજી પ્રસન્ન થઈને કહ્યું, જે ભક્તો આ દિવસે મારી આરાધના કરશે તેમના જીવનમાં કદી ધનનો અભાવ નહીં રહે અને તેઓ દરેક ક્ષેત્રમાં લાભ મળશે. તેથી આ દિવસથી લોકો આ તિથિને લાભ પાંચમ તરીકે ઉજવવા લાગ્યા. આ દિવસે આપણે શું કરવું જોઈએ? તો સવારમાં વહેલા ઉઠીને સ્નાન કરી શુભ વસ્ત્રો ધારણ કરો. ઘરમાં કે દુકાનમાં લક્ષ્મી ગણેશની પૂજા કરો. નવા ખાતા, પુસ્તક અથવા બિઝનેસને રજિસ્ટ્રેશન કરો. જો નવો વ્યવસાય શરૂ કરવાનો હોય તો આ દિવસે ઉત્તમ છે. શ્રી લખીને લાભ શુભ જય લક્ષ્મી માતા લખી ખૂબ શુભ માનવામાં આવે છે. દીવો પ્રગટાવીને ઘરના ખૂણામાં પ્રકાશ કરવો જોઈએ. શક્ય હોય તો દુર્ગા શુક્લ, લક્ષ્મી સ્ત્રોત અથવા શ્રી શુક્લનું પાઠ કરો.
વ્યવસાયિક મહત્વ, એટલે કે આ દિવસે વેપારીઓ માટે નવું નાણાકીય વર્ષ શરૂ કરવાની પ્રેરણા આપે છે. લાભ પાંચમના દિવસે નવા બુક ખોલીને ભગવાનનું નામ લઈ શરૂ કરવાથી આખું વર્ષ શુભ ફળે છે એવી માન્યતા છે. ઘણા લોકો પોતાના ગ્રાહકોને લાભ પાંચમની શુભેચ્છા આપી શુભ પ્રારંભ કરે છે. આ રીતે આ દિવસે વ્યવસાયિક સમૃદ્ધિનો પ્રતીક બની ગયું છે. લાભ પાંચમમાં શું કરવું જોઈએ એનું આધ્યાત્મિક મહત્વ. લાભ પૈસાથી નથી, લાભ એટલે આધ્યાત્મિક ઉન્નતિ, સત્કર્મમાં વૃદ્ધિ અને માનસિક શાંતિ. આ દિવસે આપણને યાદ અપાવે છે કે સાચો લાભ એ જેનાથી આપણા જીવનમાં સંસ્કાર, સંતોષ અને શાંતિ વધે. જેમ લક્ષ્મીજી ધન આપે છે, તેમ વિષ્ણુજી ધર્મ અને જ્ઞાનનો લાભ આપે છે. બંને મળીને જીવનને પૂર્ણતઃ આપે છે. શ્રી ઓમ લક્ષ્મ્યૈ નમઃ, શ્રી ઓમ ગણપતય નમઃ, ઓમ વિષ્ણુય નમઃ, આ પ્રાર્થના તમારે અવશ્ય સાંભળવી જોઈએ. આ ત્રણેય મંત્રનું સ્મરણ કરવાથી મનમાં શુદ્ધતા અને શાંતિ વધે છે. લાભ પાંચમની શુભેચ્છાનો સંદેશ એ છે કે આ લાભ પાંચમના પાવન દિવસે ભગવાન ગણેશ અને માતા લક્ષ્મી આપણને ધન, ધાન્ય, સુખ, સમૃદ્ધિ અને સદાય આનંદ આપે. આજે આપણે શીખ્યું કે લાભ પાંચમ માત્ર ધનનો દિવસ નથી, એ તો લાભ અને લક્ષ્મીનું સમન્વય છે. ધન સાથે ધર્મ અને સંપત્તિ સાથે સંસ્કાર, આ છે આ દિવસનો સાચો અર્થ. તો મિત્રો, આ લાભ પાંચમના દિવસે ભગવાન ગણેશજી અને લક્ષ્મીજીની આરાધના કરી જીવનમાં લાભ અને લાભ જ મળશે. જય શ્રી લક્ષ્મી માતા, માયાની માતા. જય શ્રી ગણેશ દેવ, એટલે કે વિઘ્નહર્તા. જો તમને આ કથા ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.